જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma Satapar. હવે આપણે આજે અહીં જીવામૃતનો આપણી વાડી ઉપર મોટો સ્ટોર તૈયાર કર્યો છે, 5000 લીટરની ક્ષમતાવાળો. તમે જોઈ શકો છો. બેરલ અને ટાંકા વસાવી અને આપણે ઝાઝા બધું જે જીવામૃત છે તે આપણી જમીનને આપી અને અમૃતતુલ્ય જમીન બનાવવાની હોય ત્યારે આપણે તમામ જે આયામો છે, સુઠાસ્ત્ર, વનસ્પતિના અર્ક, અગ્નિઆસ્ત્ર, નીમાસ્ત્ર, તુલસીનો અર્ક, અજમાસ્ત્ર, અગ્નિઆસ્ત્ર, બીજા અમૃત, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, પંચામૃત, ગૌકૃપા, એલોવેરા, બીજા અમૃત અને બ્રહ્માસ્ત્ર અને ગાય માતાનું ગૌમૂત્ર પણ આપણે સ્ટોર કરી શકીએ એની માટે પણ આપણે સામે બેરલ રાખેલું છે. અહીં ગૌ માતા બંધાય છે અને ઢાળ આપી અને આપણે સામે એક કુંડી બનાવેલી છે. તો આ રીતે આપણો સ્ટોર આજે તૈયાર થઈ ગયો છે કે જેમાં આપણે ઝાઝા પ્રમાણમાં તમામ પ્રકારના આયામો બનાવી અને ખેડૂતો સુધી પૂગે એના માટે આપણે વ્યવસ્થા કરી છે. અને અહીં જે જગ્યા છે તેમાં આપણે જે આપણું ઘન જીવામૃત ખાતર છે એ અહીં બનાવવાનું છે. ઝાઝા પ્રમાણમાં ઘન જીવામૃત આપણા એરિયામાં તમામ ખેડૂતોને મળી જાય અને આ બધી જે દવાઈઓ સામે દેખાય એ અલગ અલગ આપણા પાક ઉપર અલગ અલગ રોગ ઉપર સારામાં સારા રિઝલ્ટ મળેલા આપણે અનુભવ છે એ ખેડૂતો સુધી પૂગે. તો આવા અભિગમથી આપણે સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આ બહુ મોટો સ્ટોર તૈયાર કર્યો, તમે જોઈ શકો. તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.